સુરતમાં અસામરિક તત્વોનો આતંક રોજોરોજ વધી રહ્યો છે, ત્યારે ઉધના વિસ્તારમાં બાઇક સાથે ટેમ્પો અથડાતા સર્જાયેલા નજીવા અકસ્માત બાદ માથાભારે બાઇક સવારોને મળતિયાઓને બોલાવી ટેમ્પા ચાલકને માર માર્યો હતો. જોકે લોકો ભેગા થતા હુમલાખોરો ભાગી છૂટ્યા હતા, જેમાંથી બેને લોકોએ પકડી પોલીસને સોંપ્યા છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે. શહેરના સ્લમ વિસ્તારોમાં તો જાણે અસામરિક તત્વો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યાં સુરતના ઉધના વિસ્તારમાં અસામરિક તત્વો આતંક સામે આવ્યો છે. ઉધના વિસ્તારમાં જયેશ મેડિકલ પાસેથી પસાર થનારા ટેમ્પા ચાલકને બાઇકને ટક્કર મારી હતી. નજીવી ટક્કરને લઈને બાઇક ચાલક અને ટેમ્પા ચાલક વચ્ચે રકઝક થયા બાદ બાઇક ચાલકે પોતાના મળતિયાઓને બોલાવી ટેમ્પા ચાલક પર હુમલો કર્યો હતો, જેને લઈને લોકો ભેગા થતા હુમલાખોરો ભાગી છૂટ્યા હતા, પરંતુ બેને લોકોએ પકડી પોલીસને સોંપ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.